હેલો, કેમ છો? મહીસાગર વાસીઓને મારા પ્રેમ ભર્યા નમસ્કાર. પંચમહાલ જિલ્લાના વાસીઓને પણ મારા પ્રેમ ભર્યા નમસ્કાર. આજે હું તમને ગુજરાતની એક વર્લ્ડ ફેમસ જગ્યા બતાવવા માટે લઈ જઈ રહ્યો છું અને એ માત્ર વર્લ્ડ ફેમસ જગ્યા છે એવું નહીં, ઇતિહાસ સાથે સંકળાયેલી છે, પછી ફિલ્મો સાથે સંકળાયેલી વાત છે, ત્યાર પછી ભૂસ્તર શાસ્ત્ર સાથે પણ સંકળાયેલી વાત છે. ભૂસ્તર શાસ્ત્ર એટલે કે જીઓલોજી, એની સાથે સંકળાયેલી આ વસ્તુ છે અને એ જગ્યાએ હું તમને આજે લઈ જઈ રહ્યો છું. જેમણે આ જગ્યા જોઈ છે એને તો મારી વાત ઉપરથી કદાચ ખ્યાલ આવી ગયો હશે કે હા, આ જગ્યાએ તમે ગયેલા છીએ. અને ધારો કે એવી ખબર નથી તો પણ તમારે આ વિડીયો જોવો જોઈએ અને આ વિડીયો જોવાના કારણે તમને આજે બેસ્ટ જગ્યા જોવા મળશે. ઘણી બધી વસ્તુ તમને શીખવાડીશ, કહીશ, બતાવીશ અને એમાં વિજ્ઞાન ક્યાં સંકળાયેલું છે, વિજ્ઞાનના કારણે મહીસાગર જિલ્લો આખી દુનિયામાં ફેમસ થઈ ગયો છે. મનમાં તો થાય કે મહીસાગર જિલ્લામાં તો એવું શું છે કે જે આખી દુનિયામાં ફેમસ હોય? તો પહેલાં તો તમારા મનમાં એમને વિચાર આવે કે આપણો કડાણા ડેમ છે એ વર્લ્ડ ફેમસ હશે. ના ભાઈ ના, એવું એટલા માટે કે કડાણા ડેમ કરતાં પણ મોટા ડેમ ભારતમાં પણ છે અને દુનિયામાં પણ છે. પણ મહીસાગર જિલ્લાની અંદરનું એક સ્થાન એવું છે જે દુનિયામાં દરેક જગ્યાએ નથી હોતું, હોય છે પણ આની વિશેષતા છે અને એ વિશેષતા શું છે એ બતાવવા માટે હું તમને ત્યાં લઈ જઈ રહ્યો છું. આજનો વ્લોગ મારો એ માટેનો છે. મારી સાથે મારા મિત્ર, મારા રિલેટિવ અને ઇંગ્લિશના એક બહુ જ સારા શિક્ષક, જેનું નામ છે હિતેશભાઈ ભટ્ટ, એ મારી સાથે છે. એ પાછા પોતે બ્લોગ બનાવે છે, શોર્ટ્સ બનાવે છે, યુટ્યુબ ઉપર બહુ સક્રિય છે. અને હું અત્યારે જઈ રહ્યો છું મારો બ્લોગ બનાવવા માટે અને તમને પણ મારી સાથે લઈ જઈ રહ્યો છું. તો ચાલો મારી સાથે. આકાશમાં વાદળો બરાબર જામ્યા છે, ચોમાસાનું વાતાવરણ છે, વાતાવરણમાં ઠંડક છે, જોકે પણ કાળા વાદળો બહુ છે નહીં, એટલે હજુ એટલી બધી ઠંડક દેખાતી નથી. અને જે જગ્યા તમને બતાવવા માટે હું લઈ જઈ રહ્યો છું ત્યાં ગ્રીનરી તો હશે જ અને પેલી પાછી વર્લ્ડ ફેમસ જગ્યા પણ હશે, હે ને? તો વર્લ્ડ ફેમસ જગ્યા બતાવવા માટે લઈ જઈ રહ્યો છું. તો આ આવી ગયું એ સ્થાન જ્યાં આપણે જઈએ છીએ. તે સ્થાનનું નામ છે ડાયનોસોર પાર્ક બાલાસિનોર, જે બાલાસિનોરની નજીક આવેલા Raiyoly ગામની પાસે છે.
અમદાવાદથી જઈએ તો બાલાસિનોરમાં પ્રવેશીએ તે પહેલાં ડાબી બાજુએ એક રસ્તો આવે છે, ત્યાંથી જવાય. અને લુણાવાડા બાજુથી આવીએ તો દેવ ચાર રસ્તા અથવા દેવ ચોકડી, તેની પછી જમણી બાજુએ આવે. રસ્તામાં કોઈને પૂછો તો પણ આપણને બતાવે. અત્યારે જે ટાઉનમાંથી આપણે પસાર થઈ રહ્યા છીએ તે ટાઉનનું નામ છે બાલાસિનોર. આ ટાઉન આજુબાજુના ગામો માટે ઘણું સારું વ્યાપારી કેન્દ્ર છે. અહીંયા શાકભાજીથી માંડીને, ઘર વખરીથી માંડીને, કપડાં લત્તા, એ સિવાય ઘણી બધી વસ્તુ તમને મળે. અહીંથી પસાર થાઓ, ચા નાસ્તો કરીને જાઓ તોય તમને આનંદ આવે એવી આ જગ્યા છે, એટલે મજા આવશે. એવું વિચારો કે જે જગ્યાએથી આપણે પસાર થઈ રહ્યા છીએ ત્યાં 6.5 કરોડ વર્ષ પહેલાં ગાઢ જંગલ હતું અને અનેક પ્રકારના ડાયનોસોર અહીંયા ફરી રહ્યા હતા. વિચાર તો કરો કે જંગલ કેવું હશે. ભાઈ, અમારે ડાયનોસોર પાર્ક જવું છે તો ક્યાંથી જવાય?
અહીંયા કરમપુર પાર કરીને આપણા આગળ ચોકડી ઉપર થી ચોકડીથી અંદર જવાનું.
ચોકડી આગળ, પછી
આપેશ્વર મહાદેવ બાજુ જવાનું, પછી ગુઠલી આવશે.
અહીંથી પેલા સીધું જવાનું, પછી
હા, ગોમ પાર કરી પેલી સાઈડે ચોકડી આવે હે બાલાસિનોર ને ડાયનોસોર પાર્કિંગ વાળી હોવે.
હા હા, તો બોર્ડ માર્યું છે. હા હા,
ને પછી પેલી સાઈડે એવું છે, ગુઠલી ગુઠલી આવશે.
સારું સારું. ગુટલી, હા
હા, ને ગુઠલી પેલી સાઈડે ડાયનોસોર પાર્ક.
હા હા, સારું, ચલો, thank you.
હા.
અત્યારે ચોમાસાનો સમય છે એટલે ભરપૂર લીલોતરી છે. ખેતરો અને તલાવડીઓ પણ પાણીથી ભરેલી હોય છે, એટલે વાતાવરણ તો મનોહર છે જ. એટલે ચોમાસાનો સમય અને એ પછીના થોડાક સમય પછી, એટલે કે દિવાળી સમય અથવા દિવાળી પછીનો શિયાળાનો સમય તમે આવો તો તમને અહીંયા બહુ જ મજા આવશે. ગરમી પણ તમને લાગશે નહીં. ઉનાળામાં થોડી તકલીફ પડે, તો અત્યારનો ટાઈમ તમારી પાસે સરસ છે જ, તો રજાનો સમય કાઢી અને ત્યાં નીકળી જાઓ. આ ડાયનોસોર પાર્ક જવા માટે ક્યાંથી જવાય?
અગાડી ચોકડી પરથી right side.
આગળ right side. Thank you.
Okay bye.
Dinosaur park જતાં બાલાસિનોરથી આગળ જઈએ તો હવે એક સરસ મંદિર આવે છે અને મંદિરનું નામ છે અહીંયા મારુતિ ધામ, આંકલિયા હનુમાનજી, પુરાતન પાંડવ ગુફા, શ્રી ભીમાશંકર મહાદેવ અને શ્રી રામદેવ મંદિર. એટલે આ રોડ ઉપર તમારે જો આવવાનું થાય તો આ જગ્યાએ અચૂક આવજો, તમને ગમશે. હવે અહીંયાથી કેટલા કિલોમીટર હશે?
અહીંથી ના એટલું બધું ના થાય.
નજીકમાં જ છે. સારું.
શું નામ તારું?
અશ્વિન.
હે?
અશ્વિન.
અશ્વિન. તારું નામ? સુરેશ. એટલે અમારે ડાયનોસોર પાર્ક જવું છે તો કેટલું દૂર છે અહીંથી?
અહીંથી તો આમ 3 કિલોમીટર અહીંથી.
સીધા જ જજો.
3 કિલોમીટર છે.
હો, સીધા ને સીધા રસ્તે.
તો બંધ નહીં થઈ ગયું ને?
ના, ખુલ્લું છે.
ના ના.
ચાલુ હોય છે?
આજે તો રોજ ચાલુ જ હોય, રવિવાર એટલે.
કેટલા વાગે સુધી ચાલુ હોય?
હે, 5 વાગ્યા સુધી. આ બીજા મેચીને આયા.
ઓ એમ લોકો છે
હો. હો, ખાસું
એમ? હા, તો જઈએ તારે.
હાર જો.
હા સુરેશ, આવજે તારે.
બ્લોગ બનાવો.
હા, તારો આવશે બ્લોગ આમાં.
હા.
હું નામ?
J vlog jyotindra. લો, આ આવી ગયું આપણા મહીસાગર જિલ્લાનું ડાયનોસોર પાર્ક અથવા DinosaurFossilPark. કદાચ તમારું ધ્યાન જાય ન જાય એટલે તમારું ધ્યાન દોરું છું કે દરવાજાની ડિઝાઇન ડાયનોસોરના હાડપિંજરને અનુરૂપ બનાવેલી છે. તમે ધ્યાનથી જોશો તો ખ્યાલ આવશે કે તેમાં ડાયનોસોરની કરોડરજ્જુ અને હાડકાં બતાવેલા છે. અહીંયા આવી ગયું ડાયનોસોર પાર્ક અને આપણે અંદર જઈએ છીએ ડાયનોસોરને જોવા માટે. આ જે ડાયનોસોર છે એ શિંગડાવાળા ડાયનોસોર છે અને અહીંયા જે ડાયનોસોર મળ્યા હતા એમાં શિંગડાવાળા ડાયનોસોરના અશ્મિઓ મળ્યા હતા, એટલા માટે આ સ્ટેચ્યુ મૂક્યું છે. ડાયનોસોરના ઘણા બધા પ્રકાર હોય, એમાં વનસ્પતિ ખાનારા ડાયનોસોર પણ હોય અને માંસાહારી ડાયનોસોર પણ હોય, પણ અહીંયા બાલાસિનોરમાં જે ડાયનોસોર મળ્યા એ શિંગડાવાળા ડાયનોસોર હતા એવું સાબિત થયું હતું અને સંશોધનના કારણે આ સ્ટેચ્યુ અહીંયા મૂક્યું છે. ઘણા લોકોએ આ સ્ટેચ્યુ જોયું હશે તો એના મનમાં હશે કે આ તો ખાલી ડાયનોસોરનું એક સ્ટેચ્યુ મૂક્યું છે, પરંતુ સ્પેશિયલ શિંગડાવાળા ડાયનોસોર મૂકેલા છે એ બતાવે છે કે અહીંયાના જે અશ્મિઓ છે એ આ પ્રકારના ડાયનોસોર અહીંયા હતા એવું છે. બીજી વિશેષ માહિતી આગળ આપું છું. હવે અંદર જઈએ છીએ, શું છે તે. અહીંયાથી ટિકિટ મળે છે. શું છે ટિકિટનો ભાવ? કેટલા?
70 રૂપિયા છે એન્ટ્રી ટિકિટ, 70 રૂપિયા એન્ટ્રી ટિકિટ.
70 રૂપિયાની એક ટિકિટ. ને કેટલા વાગ્યા સુધી ચાલુ છે?
5 વાગ્યા સુધી ટિકિટ ચાલુ હોય, 6 વાગ્યા સુધી.
હા, પછી અંદર વાંધો નહીં ને 6 વાગ્યા સુધી? તો મારી ટિકિટ ઓલરેડી લેવાઈ ગઈ છે. હવે હું અંદર જાઉં છું.
શું નામ ભાઈ તમારું?
વાળંદ ચિરાગ. વાળંદ ચિરાગ.
અહીંયા રોજના લોકો કેટલા લોકો આવે જોવા માટે?
અહીંયા સર કેવું છે કે શનિ રવિમાં પબ્લિક ટુરિસ્ટ વધારે હોય છે, જે રજાનો દિવસ હોય ત્યારે, અને આજુબાજુના દિવસે નોર્મલ પબ્લિક હોય છે.
હા હા હા.
શનિ રવિ વધારે હોય છે.
તો આ ભાઈએ કહ્યું તેમ અહીંયા શનિ રવિના દિવસોમાં લોકો બહુ આવે છે. આજે રવિવાર છે એટલે લોકો પોતાના ફેમિલી સાથે, બાળકો સાથે અહીંયા જોવા માટે આવી રહ્યા છે. પ્રવેશદ્વારની અંદર જ જે ઝાડ બતાવેલા છે, પાન આવેલા છે, જેથી આપણને જંગલનો એક માહોલ દેખાય. અહીંયા એક ફિલ્મ બતાવાય છે જેમાં ડાયનોસોર અંગેની ઘણી બધી માહિતી અપાય છે. આજુબાજુ ઘણા બોર્ડ મૂકેલા છે જે અંગ્રેજી અને ગુજરાતી બંને ભાષામાં છે. એટલે કે બોર્ડને હંમેશા વાંચતા રહો, જેથી ડાયનોસોરના ઇતિહાસ વિશેની માહિતી આપણને મળતી રહે. આપણી સાથે જે બાળકો આવેલા હોય એને પણ આપણે સમજાવતા રહીએ, એને પણ કુતૂહલ જે થાય એ કુતૂહલને આપણે શાંત કરી શકીએ, જેથી બોર્ડ અવશ્ય વાંચવા એવો મારો આગ્રહ છે. બાલાસિનોરની બહુ નજીકમાં આવેલું આ સ્થાન છે અને તમે અહીંયા આવશો તો બહુ મજા આવશે. આવો તો પોતાના ફેમિલી સાથે આવજો, કેમ કે બાળકોને પણ આ વસ્તુ જોઈ ગમે છે. ઘણા લોકો અહીંયા વિડીયો ઉતારે છે અને હું જ્યારે શૂટિંગ કરી રહ્યો છું તો કોઈક મારું શૂટિંગ કરી રહ્યું છે એવું મેં જોયું હશે અને બતાવું છું કોણ શૂટિંગ કરી રહ્યું છે મારું તે. કેમ છો? કઈ બાજુના છો?
કપડવંજ.
કપડવંજના છો? હલો, શું નામ તમારું?
હસમુખભાઈ બચુભાઈ.
હસમુખભાઈ બચુભાઈ.
બચુભાઈ, કપડવંજ.
ક્યાંના છો? કપડવંજના છો. પહેલી વાર આવ્યા છો અહીંયા જોવા માટે?
બે ત્રણ વાર આવી ગયા.
બે ત્રણ વાર આવેલા છો. શું નામ બાબા તારું? હે? સંદીપ. અચ્છા બેન, તમે પહેલી વાર જોવા આવ્યા છો અહીંયા? બે વાર આવ્યા છો. અચ્છા, શું મજા આવી? તમે જોયું આને? મજા આવી ગઈ. સંદીપ, આ બાજુ જો, તને અહીંયા ડાયનોસોરમાં શું ગમ્યું તને?
ડાયનોસોર કે?
હે, પેલું ડાયનોસોર ગમ્યું?
ડાયનોસોર ગમે કે?
એમાં શું ગમવા જેવું શું છે?
બધું જોવા
બધું જોવા લાયક છે. આ જે જગ્યા છે તેને ભારતનું જુરાસિક પાર્ક કહેવામાં આવે છે. આ કોઈ સામાન્ય જગ્યા નથી. લગભગ 6.5 કરોડ વર્ષ પહેલાં અહીંયા ડાયનોસોર્સનું રાજ ચાલતું હતું. અહીંયા આ મહાકાય જીવના ઈંડા અને અસ્થિઓ આપણે જોઈ શકીએ છીએ, પણ તેની શોધ અચાનક જ થઈ હતી અને કેવી રીતે થઈ છે એ હું તમને સમજાવું છું.
લગભગ 1890ના દાયકામાં ભૂસ્તરશાસ્ત્રીઓ એટલે કે જીઓલોજિસ્ટ આ વિસ્તારમાં એક સામાન્ય સર્વે કરતા હતા. તેઓને ખબર જ નહોતી કે જે જગ્યાએ એ લોકો ઊભા છે એ જગ્યા કરોડો વર્ષોના રહસ્યને છુપાવીને બેઠી છે. અચાનક તેઓને કેટલાક વિચિત્ર આકારના પથ્થરો જોવા મળ્યા. ઇન્વેસ્ટિગેશન કરતાં ખબર પડી કે આ કોઈ સામાન્ય પથ્થરો નથી, પણ ડાયનોસોરના અશ્મિભૂત ઈંડા અને હાડકાં હતા. પછી તો અહીંયા સતત ખોદકામ શરૂ થયું. ખોદકામ કરતાં જાણવા મળ્યું કે અહીંયા એક બે નહીં પરંતુ 13 કરતાં પણ વધુ પ્રજાતિઓ વસતી હતી. આ શોધ એવડી મોટી હતી કે વિશ્વની ત્રીજી સૌથી મોટી ડાયનોસોર હેચરી તરીકે તેને ઓળખ મળી. હેચરી એટલે કે ઈંડા મૂકવાનું સ્થળ, એટલે કે ડાયનોસોર આ જગ્યાઓએ ઈંડા મૂકવા માટે આવતા હતા. બાલાસિનોરનો સૌથી મહત્ત્વનો ડાયનોસોર છે RajaSaurasnarmdensis. રાજા એવું નામ એટલા માટે કે તેના માથા ઉપર તાજ જેવી કલગી હતી, અને નર્મદેન્સિસ એવું નામ એટલા માટે કે તેના અવશેષો નર્મદા નદીની આસપાસ મળ્યા હતા. એક ડાયનોસોર કે જે 25થી 30 ફૂટ લાંબો હતો અને તેનું વજન 4 ટન જેટલું હતું અને તે T-Rex પ્રકારના ડાયનોસોર જેવો શક્તિશાળી માંસાહારી હતો. અહીંના ગામનું નામ છે Raiyoly, એટલે આ ગામનું નામ હંમેશા યાદ રહે, પ્રચલિત રહે એટલા માટે તેના નામ ઉપરથી એક પ્રજાતિનું નામ પડ્યું છે રાહી ઓલી સૌરસ. અહીંયા મોટા પડદા ઉપર એક ફિલ્મ બતાવવામાં આવે છે અને તે જોવાનો પણ બહુ જ સરસ આનંદ આવે એવો છે. એટલા માટે તમારા બાળકોની સાથે આવશો તો તમને બહુ જ મજા આવશે. અંદર એક થિયેટર પણ છે અને એના માટે એક અલગથી ટિકિટ લેવી પડે છે. આ જે થિયેટર છે એમાં એકવાર તમારે આવવું જ જોઈએ. એમાં આ એક 3D ચશ્મા છે, એ પહેરીને તમારે ફિલ્મ જોવાની હોય છે. ફિલ્મની કિંમત બહુ છે નહીં, માત્ર 50 રૂપિયા છે. અને થોડીક મિનિટો, કેટલી મિનિટનો હોય છે ભૈયા શો? 6 મિનિટનો એ છે અને 6 મિનિટના શોમાં બતાવે છે. અગાઉથી આગળ તમારે ટિકિટ લઈ લેવી પડે. 5 વાગે આ બંધ થઈ જાય છે, એટલે તમારે એ રીતે આયોજન કરીને આવવું પડે. અહીંયા ખુલે કેટલા વાગે?
10થી 5નો ટાઈમ છે.
10થી 5. તો પણ તમે થોડું 8 વાગે શરૂ કરતા હો ને તો શું આખો આમ દિવસ પડે. પહેલાં 10 વાગે હોય ને તો હા, એટલે તમારો ટુરિઝમનો ટાઈમ જેટલા માટે.
એટલે ટુરિઝમનો ટાઈમ છે ને, એટલે ટુરિઝમના ટાઈમ પ્રમાણે ચાલે છે ને.
અને મંડે રજા હોય છે.
મંડે રજા હોય છે.
મંડે કમ્પલસરી રજા હોય છે.
હા, તો આ જે લોકો જોતા હોય બ્લોગ એ લોકોને કહું છું કે મંડેના દિવસે, મંડે એટલે સોમવાર હો, મંગળવાર નહીં, <laughs> ધ્યાન રાખવું, કારણ કે ઘણી વખત ખબર નથી પડતી. તો અહીંયા આવું બહુ સરસ છે. હવે તમને ડાયનોસોરના ઈંડા અને હાડકાં વગેરેના અશ્મિઓ બતાવું છું. અશ્મિ એટલે કે જીવાવશેષ, તેને અંગ્રેજીમાં ફોસિલ્સ કહેવાય. કોઈ પ્રાણી મૃત્યુ પામે પછી તે ત્યાં જ પડ્યું હોય અને જમીનમાં દટાતું જાય, દટાતું જાય, જમીનના પડ ઉપર પડ આવતા જાય, આવતા જાય અને કાળક્રમે એ પૃથ્વીના દબાણને કારણે એ જે હાડકાં હતા એ હાડકાં ખડક જેવા બની જાય. એટલે બહારથી તમે જોવા જાઓ તો ખડક જેવા દેખાય, પરંતુ આંતરિક રચના જોવા જાઓ તો ખબર પડે કે હા, આ કોઈ હાડકાનો ભાગ છે અથવા ઈંડાનો ભાગ છે. અને એવા જ ઈંડા અહીંયાથી પ્રાપ્ત થયા હતા, હાડકાં પણ પ્રાપ્ત થયા હતા. જો તમે અહીંયા ડાયનોસોર પાર્ક જોવા માટે આવો તો તમને 6.5 કરોડ વર્ષ પહેલાંના હાડકાં જોવા મળે. આ કોઈ સામાન્ય વાત નથી. તમે વિચાર તો કરી જુઓ કે અત્યારે આપણે મનુષ્યના સ્થિતિમાં છીએ, એ વખતે તો મનુષ્ય હતા નહીં, પણ 6.5 કરોડ વર્ષ પહેલાંનું હાડકું આપણને જોવા મળે એ કેટલી અદ્ભુત વાત છે. અને એ પણ પાછું આપણા મહીસાગરમાં. તો એ પાર્કને તમારે જોવા આવવું જ જોઈએ. જુઓ, તમને ઈંડાના અશ્મિને નજીકથી બતાવું છું. કેટલા સરસ ઈંડા દેખાય છે અને કેટલા સરસ સચવાયેલા છે. અહીંયા જે ડાયનોસોર જોવા મળે છે એ ડાયનોસોર બે પ્રકારના હતા, માંસાહારી પણ હતા અને શાકાહારી પણ હતા. અહીંના જે ડાયનોસોર છે એ લગભગ 6.5 કરોડ વર્ષ પૂર્વે જોવા મળ્યા હતા. પણ મનમાં થાય કે એવું કેવી રીતે ખબર પડે કે 6.5 કરોડ વર્ષ પહેલાં હતા? બોલો, આ પ્રશ્ન તમારા મનમાં થયો? જો તમારા મનમાં આ પ્રશ્ન થયો હોય કે 6.5 કરોડ વર્ષ પહેલાં હતા એવું ખબર કેવી રીતે પડે, તો એમ કહીશ કે તમે ઇન્ટેલિજન્ટ વ્યક્તિ છો અને તમે બ્રેઇનવાળા વ્યક્તિ છો, નહીં તો આવો પ્રશ્ન તમારા મનમાં ઉત્પન્ન ના થાય. પણ તમને બતાવું કે 6.5 કરોડ વર્ષ પહેલાં છે એવી ખબર તો પડે કે એના માટે એક પદ્ધતિ છે અને પદ્ધતિનું નામ છે રેડિયોમેટ્રિક ડેટિંગ. એ શું છે એ તો વિજ્ઞાનનો વિષય છે, હું સમજાવી શકું એમ છું, પરંતુ અહીંયા વ્લોગમાં એને હું સમજાવવા માટે બેઠો નથી. પણ તમે કહેશો કે ના મને સમજાવો તો કોમેન્ટમાં લખજો કે રેડિયોમેટ્રિક ડેટિંગ શું છે એ કહી શકાય અને હું તમને કહી શકું છું. જો તમે મને કહેશો કે મને સમજાવો કે રેડિયોમેટ્રિક ડેટિંગ શું છે તો હું તમને સમજાવીશ અને કમેન્ટ કરજો. તો સિમ્પલ વસ્તુ કહું છું કે કાર્બન બે પ્રકારના છે, કાર્બન 12 અને કાર્બન 14. આ સાયન્સનો વિષય છે, જે સાયન્સવાળા હશે તેને સમજી શકશે. તો જે C14 છે એની ઉપરથી વર્ષ નક્કી થાય છે કે 6.5 કરોડ વર્ષ પહેલાંનું છે કે 10 લાખ વર્ષ પૂર્વેનું છે, આવા શોધી શકાય છે. જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ મહીસાગર વાસીને સપોર્ટ કરજો. હું બીજી એક વાત કહું છું કે મારા ભાગ્યમાં એવું બન્યું છે કે મહીસાગરમાં તો ફરું છું, પરંતુ ભારત દેશમાં પણ અન્ય જગ્યાએ મારે ફરવાનું થાય છે અને એવો ચાન્સ પણ મળ્યો છે કે મારે પરદેશમાં જવાનો પણ ચાન્સ મળ્યો છે. તો હું જાપાન ગયો છું, ભૂતાન ગયો છું, પછી સ્વિટ્ઝરલેન્ડ પણ ગયો છું. તો મેં ભૂતાનના તો ઘણા બધા વિડીયોઝ મૂકેલા છે. તે ઉપરાંત થોડાક વિડીયો મેં મૂક્યા છે જાપાન જઈ આવ્યો હતો તેના, અને સ્વિટ્ઝરલેન્ડના વિડીયો પણ મૂકવાનો છું જ. તો આ મહીસાગરવાસી જે છે એના ભાગ્યમાં એવું મળ્યું તો એ ત્યાં ફરી આવ્યો છે. તો એ વિડીયો તમે જોશો તમને મજા આવશે, જેથી તમને વિડીયો જોવા ગમે, આનંદ થાય. આ જગ્યાએ અચૂક તમારે આવવું જોઈએ. ચાલો હું તમને મારા જાપાનના પ્રવાસમાં એક ડાયનોસોર પાર્ક હતું ત્યાં હું ગયો હતો અને ત્યાં બાળકોના આનંદ માટે ડાયનોસોર એક નાના કમ્પાઉન્ડમાં ફરે છે એવું બતાવ્યું હતું. તો એનું મેં શૂટિંગ કર્યું હતું અને એનો અલગથી વિડીયો તો હું મૂકીશ ત્યારે મૂકીશ, પણ અત્યારે તમને બતાવવા માટે એ દ્રશ્ય હું મૂકું છું, એનો તમે આનંદ લો. એકવાર કહી દઉં છું, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, મિત્રોને કહેજો કે એક મેં સરસ વિડીયો જોયો છે. મિત્રોને કહેજો કે ચાલો આપણે આપણા મહીસાગર જિલ્લાના ડાયનોસોર પાર્કમાં જઈએ. શનિ રવિમાં વધારે મજા આવશે, કેમ કે લોકોની ભીડ સર હોય છે. ભીડ એટલે એટલી બધી ભીડ નથી હોતી, પણ આપણને આનંદ રહે, એકલું એકલું ના લાગે એવું ત્યાં હોય છે. અને મારો આ વિડીયો ગમ્યો હોય જાપાનવાળો તો રાહ જોજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા જાપાનના વિડીયો તમને જોવા મળે. મારા જાપાનના વિડીયો પણ જોજો, કુંભ મેળાના વિડીયો પણ જોજો, ડાંગ જિલ્લાના વિડીયો પણ જોજો, અને હમણાં મેં કહ્યું હતું કે ભૂતાનના વિડીયો પણ તમે જોજો. આ વિડીયોને જોવા માટે તમે તમારો અગત્યનો સમય ફાળવ્યો તે બદલ thank you, ધન્યવાદ.